તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં હશો? હેમ કેમ રાજી ખુશી હશો? હું તમારા માટે નીકળી ગયો છું આજે એક નવી જગ્યા પર, નવા સ્પોટ ઉપર. આજે હું તમારા માટે તમે દર્શન કરાવવાનો છું દેવાદિદેવ મહાદેવનો સાનિધ્ય, એટલે કે ghela somnath. હવે આ વિડીયો તમારે પૂરેપૂરો જોવાનો છે, કારણ કે તમને આ વિડીયોની અંદર ઘણી બધી માહિતી મળવાની છે. આ ઘેલા સોમનાથનું મંદિર, ઘેલા સોમનાથનું મંદિર ક્યાં આગળ આવેલું છે, અહીંયા કેમનું પહોંચાય છે, અહીંયા આગળ કેવી કેવી સુવિધાઓ છે, આ મંદિરનો ઇતિહાસ, આ દરેક માહિતી તમને આ વિડીયોમાં જોવાની મળવાની છે. તો પ્લીઝ વિડીયોને બરાબર તમારે નિહાળવાનો છે, વિડીયોને જરા પણ સ્કીપ કરવાનો નથી. તો વિડીયોમાં બન્યા રહો તમે.
દર્શક મિત્રો, અમે ghela somnath mahadev મંદિર પર આવ્યા છીએ, જ્યારે અમને અહીંથી એક મિત્ર મળી ગયા છે, જે લોકો સંઘ લઈને નીકળ્યા છે દ્વારકાધીશ તરફ. તો તમે ક્યાંથી આવ્યા છો અત્યારે?
છાણીથી.
છાણીથી આવ્યા છો. અને કેટલા જણા છો તમે?
40 જણનો સંઘ છે અમારો.
આ દિવસ
40 જણના સંઘમાં છો. કેટલા દિવસ તમે થયા અહીંથી નીકળ્યા ને?
10 તારા.
અમારે 10 દિવસ થઈ અહીંયા.
10 દિવસ થયા. દાદા, જો દાદા પણ આપણા સંઘની અંદર મળી ગયા છે.
હા
દાદા, તમે સેવા આપો છો?
હા, સેવા ભગવાન કરાવે છે, કરીએ છીએ.
દાદાની સેવા છે બધી.
દાદાની સેવા છે.
હા હા
દાદા સંઘમાં દ્વારકાધીશની યાત્રા તરફ નીકળી ગયા છે છાણી ગામથી. તમારે કેટલા દિવસમાં પહોંચશો તમે સંઘમાં?
અમે 22 દિવસે પહોંચીશું.
22 દિવસે પહોંચવાના છો.
હા,
હા,
વડોદરાથી જે દ્વારકાધીશનું મંદિર છે કેટલા કિલોમીટર છે આશરે?
650 કિલોમીટર, 600 કિલોમીટર.
600 કિલોમીટર.
600 કિલોમીટર થાય.
હા, 22 22 કે 22 23 દાડે 24 દાડે પહોંચીએ.
આ તમે પણ સંઘમાં જ છો?
હા,
તમે શેમાં છો? તમે સેવામાં જ છો.
સેવામાં.
તમે કેવું લાગી રહ્યું છે ભગવાનના આંગણે?
સરસ.
સરસ. તમે કેટલા દિવસથી આવો છો? મતલબ તમે કેટલા વર્ષોથી સેવામાં આવો છો?
5 વર્ષથી.
5 વર્ષ સેવામાં આવો છો. અને સંઘનો કેટલો ટાઈમ થયો?
હા,
38 વર્ષ.
38 વર્ષ.
મને 38 વર્ષ થયા.
શું આ સંઘને 38 વર્ષ?
38 વર્ષ દાદા.
દાદા, શું કહો છો તમે?
38 વર્ષ છે મને.
આ સંઘમાં?
અને મારી ઉંમર 84 વર્ષ છે, 84.
ઓહો હો, તો પણ તમારા દાદાની એનર્જી જુઓ અને સંઘ.
હા, અને મારું ચોથી પેઢીમાં જુઓ, ચાર મારા છોકરાની ઘેર છોકરો, એની ઘેર છોકરા, એની ઘેર છોકરો, તો હું ચાલુ છું.
ઓહો,
બોલો, કશું કહેવું હોય તો કહો છો, સંભળાય તો બધું જ.
અરે અરે અરે, જબરજસ્ત જબરજસ્ત. શું આ દાદાની એનર્જી જો. દાદા, આ તમારી સાથે છે? બા,
મારા છોકરી છોકરો,
આ કોણ છે? આ
એ સંઘમાં જ ના.
હે, આમાં ભાભીએ છે, કોણ છે? સૈતાબેન છે.
સવિતાબેન, તમે સંઘમાં જ છો?
હા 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 હા, સેવામાં.
સેવામાં છો તમે? હવે દ્વારકાધીશ તમારી બધાની મનોકામના પૂર્ણ કરતા અમને હેમ ખેમ તમને સંઘમાં ચલાવે એ બધાને પ્રાર્થના. જય દ્વારકાધીશ, જય
જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અત્યારે જે આપણે થોડી વાર પહેલાં વાત કરી હતી એ કોણ હતું?
હા, એ દાદા થાય છે મારા.
કોણ હતા તમારા?
હા,
શું વાત કરો છો? આ
એ ભાનો છે.
ભાણો છે તમારા છોકરા?
મારો એક છોકરો છે, નીચે છે.
તો ચોથી પેઢી દાદા કહે છે એ પ્રમાણે એમ ને?
હા, હું એમનો છોકરીનો છોકરો છું, ભાનો થવું.
દાદાનું શું નામ હતું? ભાણા છો તમે એમ ને? તો
ત્રિકમભાઈ સોમાભાઈ ગાંધી.
ત્રિકમભાઈ સોમાભાઈ ગાંધી.
ગાંધી.
તમારે ક્યાં રહેવાનું?
મારે પાદરા રહેવાનું, એમને છાણી રહેવાનું એમ.
અને દાદાને છાણી રહેવાનું. ખૂબ ધન્યવાદ.
ઓકે.
તો દર્શક મિત્રો, અમે રાત્રે રોકાણ ghela somnath મંદિર જે આવેલું છે તે આગળ રોકાણ કર્યું હતું અને સાંજના સમયમાં આવી ગયા હતા. અને પછી હવે અમે જે રૂમ રાખ્યો છે એ તમને બતાવું. આવો, આ જે રૂમ છે 16 નંબરનો, એ અમે અહીંયા આગળ રાખ્યો છે. માત્ર ને માત્ર 300 રૂપિયા એનો ચાર્જ લીધો છે. અને રૂમ તમે જોઈ શકો છો, એટલે વીઆઈપી સરસ રૂમ છે. જે વીઆઈપી હોટલ્સની અંદર સુવિધા હોય છે એ ટાઈપની રૂમ છે. પંખાની સુવિધા છે, લાઇટ વગેરેની, બેડની સુવિધા છે, એક્સ્ટ્રા ગાદલાની પણ આગળ સુવિધા આપવામાં આવે છે. એક્સ્ટ્રા ગાદલા પણ એ રૂમ બરાબર આવી? મજા આવી?
મસ્ત રૂમ હતો.
નહીં લીધું?
હવે મસ્ત ગરમ હતું.
નાવાનું પાણી કેવું હતું? એકદમ ગરમ ગરમ પાણી બી થઈ જ નહીં? કેવું હતું પાણી?
ગરમ.
એકદમ ગરમ ગરમ પાણી તમે નહીં લીધું છે. તો હવે આપણે વિડીયોમાં આગળ બન્યા રહો તમે. તો દર્શક મિત્રો, હવે અમે આ રૂમ ચેકઆઉટ કરી રહ્યા છીએ. જે રૂમ અમે રાખી હતી એ તમે જોઈ શકો છો, સરસ મજાની રૂમ છે. હવે આ રૂમ અહીંથી અમે ચેકઆઉટ કરીએ છીએ. ઘેલા સોમનાથ મંદિરમાં તમે જ્યારે આવો ત્યારે અહીંયા રાત્રિ રોકાણ કરવાની વ્યવસ્થા, ઉત્તમ વ્યવસ્થા અહીંયા આગળ અહીં છે. અમે તમે જઈ રહ્યા છીએ અત્યારે હવે.
લાકડીઓ અમારી ખોટી હાથમાં.
હાથમાં ટેકો મળે.
એ ટેકો રે. રાતના હાલ હોય ને, રાતે 3 વાગે ચાલ્યા.
બીજી લાકડીઓ ઘરે છે.
રાતે 3 વાગે જાય.
હા, 3.
કયું ગામ તમારું?
આપણું બોટાદ પાસે ઢાકણિયા.
ઢાંકણિયા. હવે ક્યાં જાઓ છો અત્યારે?
દ્વારકા.
દ્વારકા.
દ્વારકા ચાલતા
હા,
ચાલતા.
કેટલા દિવસો પકવાના?
10 જમણે પડી દઈશું.
આ 10 દિવસ થાય, 11 દિવસ થાય હાલવા ફરાતા.
11 દિવસ, 11 દિવસ થાય.
120 માણસ.
120 માણસ સંઘ છે તમારો.
હર હર મહાદેવ,
ઓહો, સરસ સરસ. તમારા જેવા સંઘ બધા બહુ અમારે મળ્યા રસ્તામાં. અમે દ્વારકા ગયા, દ્વારકા જઈને પાછા આવ્યા તો રસ્તામાં જે રસ્તો છે ને પેલો જામનગર વાળો, ત્યાં તો એટલા બધા માણસો કે વાત જ ના થાય.
હા,
બહુ વધારે.
હા, અમને લાકડી વાળાને. હા હા, આને આને પૂછે ને.
જો નવયુવા પણ ચાલી રહ્યા છે, તમે જોઈ શકો છો દર્શક મિત્રો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. દ્વારકાના દર્શન તો અમે તો કર્યા, પણ હજુ લોકો ચાલીને જાય છે અને દ્વારકાધીશના દર્શન કરે છે. તમે કેટલા વર્ષે જાઓ છો ત્યાં આગળ?
બે આ બીજું વર્ષ છે મારે, પહેલું વર્ષ.
તમારું બીજું વર્ષ છે, અમારે પહેલું વર્ષ છે. તો તમને કંઈક નવો અનુભવ થવાનો છે અને તમે એકવાર જશો તમને ફરીવાર જવાનું મન થશે, કારણ કે આજે 10 દિવસમાં તમે જે મોજ તમને થવાની છે, નવા નવા ગામ મળવાના, નવા નવા લોકો મળવાના અને છેલ્લે ભગવાન દર્શન થવાના જ છે.
આને નામ
શું નામ તમારું?
મારું નામ છે સાજણભાઈ જોગરાણા,
જોગરાણા. કયું ગામ તમારું?
ગામ ઢાકણીયા, બોટાદની બાજુમાં.
બધા એક જ ગામના છે.
ઢાંકણિયા, બોટાદની બાજુમાં. બધા એક જ ગામ જ છે?
અમારું 101 માણાનો સંઘ છે અને 3 વર્ષથી સંઘ કાઢવી છે.
હા હા
અમે 2 વર્ષ તો હું આ મારે બીજું વર્ષ છે, આ ભાઈને પહેલું વર્ષ છે, આને પહેલું વર્ષ છે.
અમારે ત્રીજું વર્ષ છે, અમારા ત્રીજું વર્ષ છે.
પણ અમને અંદરથી જ એવી ભાવના થાય કે ભગવાનને રોજ નવો જ આનંદ આવે.
હા, નવો આનંદ, નવી મુલાકાત, નવા લોકો.
બહુ આનંદ આવે, બહુ આનંદ આવે.
સરસ. હા, સરસ સરસ.
હા, ચાલો, બસ બહુ થઈ ગયું.
ચલો આવજો.
હા, જય દ્વારકાધીશ.
એકદમ.
ભગત હતા.
વાણિયા.
તમે જોઈ શકો છો આ શહીદ સ્મારક. દર્શક મિત્રો, આપણે જે આ ghela somnath મંદિર છે, મંદિરનું નામ ઘેલા વાણિયા ઉપરથી પડ્યું છે. તમે અત્યારે જોઈ શકો છો ઘેલા વાણિયો જે 1457ની આસપાસના મોહમ્મદ જાફરે વેરાવળ somnathના જ્યોતિર્લિંગ પર ચઢાઈ કરી, તે સમયે આ જ્યોતિર્લિંગને ખંડિત ન થાય તેથી ઘેલા વાણિયાએ શિવલિંગ લઈ પાલખીમાં બેસી રવાના થયો. જે જગ્યા સુધી યુદ્ધ થયું અને હાલ જે નદીને કાંઠે મંદિર આવેલ છે તે નદીનું નામ અગાઉ ઉનતંગા ગંગા હતું, પરંતુ શિવલિંગની રક્ષા કરવા માટે એ નદીનું નામ હતું ઉન્નત ગંગા હતું, પરંતુ શિવલિંગની રક્ષા કરવા ઘેલા વાણિયાએ શહીદ થયો, તેથી આ મંદિરનું નામ ghela somnath રાખવામાં આવ્યું છે અને નદી ઉપરનું નામ પણ ઘેલા નદી રાખવામાં, મેલી નદી રાખવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આ ઘેલા જે ઘેલો વાણિયા જે સિંહ હતા એમનું આ સ્મારકો છે. આ હીરા ગગજીનું છે, વેલ છેલ્લા નંબરનું છે એ વેલજ ભટ્ટનું છે અને આ વેલા વાણિયાનું છે. અને આ બાજુનું તમે જોઈ શકો છો એ મેહુલ ભરવાડનું છે. તો આ શહીદના સ્મારક છે, આપણે દર્શન કરી આવો. જય ભગવાન. આ 600-700 વર્ષ અગાઉની વાતો છે. હે ભગવાન. ચલો આપણે આગળ જઈએ હવે અહીંથી.